Ahmedabad ભલે સ્માર્ટ સિટી બન્યું હોય પણ હકીકત એ છે કે આજે પણ કેટલાક વિસ્તારો પ્રાથમિક સુવિધા ઝંખી રહ્યા છે. લાંબા વોર્ડમાં આવેલા કમોડ ગામ કોર્પોરેશન દર વર્ષ કરતા વધુ સમયથી ભળ્યું હોવા છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીં પૂરતા પ્રમાણમાં સુવિધા પૂરી પાડવામાં આવી નથી. પીવાનું પ્રદૂષિત પાણી, ખરાબ રસ્તા, ઉભરાતી ગટરો સહિત અનેક સમસ્યાઓથી ત્રસ્ત છે કમોડ ગામના રહીશો. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે તેઓ Ahmedabadમાં રહે છે કે કોઈ પછાત વિસ્તારમાં તે સમજાતું નથી. Ahmedabad શહેરના વિકાસના ભલે ગુણગાન ગાવામાં આવી રહ્યા હોય, પરંતુ હજુ સુધી કમોડ ગામને જરૂરી સુવિધા મળી નથી. છેલ્લા 4 મહિનાથી પ્રદૂષિત પાણી આવી રહ્યું છે. અહીં પાણીની લાઈન ન હોવાને કારણે લોકો બોરનું પાણી પીવા મજબૂર બન્યા છે, તો ધૂળિયા અને ખરાબ રસ્તા પરથી લોકો પસાર થવા માટે પણ મજબૂર છે.
કોઈ સુવિધા જ મળી નથી અમને આજ સુધી. 10 વર્ષ થઈ ગયા. રસ્તા જોઈ લો, ગટર લાઈનની કોઈ સગવડ નહીં, સ્મશાનની કોઈ એ નહીં, પાણીનો પ્રોબ્લેમ, બધા જ પ્રોબ્લેમ છે અમારા ગામમાં.
કોર્પોરેશનને ફરિયાદ કરી?
ફરિયાદ કરી, કોઈ સાંભળતું નથી અમારું. અરજી લખીને આપી પણ કોઈ સાંભળતું નથી અમારું.
અમારું ગામ જે છે ને, પહેલા અમારું જે પંચાયતમાં હતું એની એ જ હાલતમાં છે. કોઈ સુવિધા થઈ નથી, બધા પૈસા ચવાઈ ગયા છે.
એટલું જ નહીં, કોર્પોરેશનમાં હોવા છતાં અહીં ડ્રેનેજ લાઇન પણ નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ આવતો નથી. વોટ માટે આવતા કોર્પોરેટરો પણ ખોવાઈ ગયા છે.
અમારે આ પાણીની, રોડ સારા નથી, બધું અમારા પેટમાં જાય બધું. આ પાણી પીએ શું થાય અમારે? આરોગ્ય કેન્દ્ર નથી. સિટીમાં ગામ આવી ગયું પણ આરોગ્ય કેન્દ્ર જ નથી. અહીં લેડીઝને થાય તો ક્યાં જવાનું બોલો? આ બધી સુવિધાઓ નથી. વારંવાર રજૂઆત કરીએ પણ કોઈ સાંભળતું નહીં અમારે.
અમારા કમોડ ગામમાં 10 વર્ષથી મ્યુનિસિપાલિટી આવી પણ કોઈ પણ સુવિધા મળી નથી. લેટરિંગની ગટર નથી, પાણીની ગટર છે એ અમારી પંચાયતે નાખેલી છે. પછી સ્મશાનની સુવિધા નથી, રસ્તાની સુવિધા નથી. પાણી, આ પાણી ગંદુ પાણી, અમે 6 મહિનાથી આવું પાણી પીએ છીએ.
તો વિપક્ષનું કહેવું છે કે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દર વર્ષે મોટું બજેટ ફાળવે છે, શહેરના વિવિધ વિસ્તારોની હદમાં વધારો કરે છે, પરંતુ જ્યારે પ્રાથમિક સુવિધાની વાત આવે ત્યારે કોઈ જ કામગીરી થતી નથી. આ કયા પ્રકારનો વહીવટ છે તે સમજાતું નથી.
वोट लेने के लिए भारतीय जनता पार्टी और Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन अपने विस्तारों को बढ़ाता तो है, Ahmedabad शहर के हद विस्तारों को बढ़ाता है, लेकिन उनकी प्राथमिक सुविधा पूरी नहीं कर पाता। ऐसे ही आज हम लांबा विस्तार में है, कमोड़ गांव में, जो 2010 से Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की हद में आ चुका है, लेकिन अभी भी यहाँ विस्तार की जनता प्राथमिक सुविधा के लिए कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के पास से तरस रही है।
કમોડ ગામના લોકોનો રોષ જોઈને તંત્ર દ્વારા પાણીની સમસ્યા ઉકેલવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય કે લોકો તંત્ર સામે લાલ આંખ કરે ત્યારે જ કેમ તંત્ર જાગે છે? શું સીધી રીતે સુવિધા આપી દેવી તે તંત્રની જવાબદારી નથી? ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.